વડોદરામાં સિગ્મા યુનિવર્સિટી અને ઇન્ડોનેશિયાની યુનિવર્સિટી વચ્ચે MOU. બંને યુનિવર્સિટીના શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે એક્સચેન્જ પ્રોગ્રામ થશે. એક્સચેન્જ પ્રોગ્રામ અને સેમિનાર સાથે એજ્યુકેશન માટે કામ કરશે. સિગ્મા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ટ્રેનિંગ માટે ઇન્ડોનેશિયા જશે. વાઇસ ચાન્સલર ડોક્ટર RC Patel અને રજિસ્ટ્રાર હાજર રહ્યા.
MOU sign કર્યા છે, જેમાંથી એકનું નામ છે એમિકોસ યુનિવર્સિટી, જે ઇન્ડોનેશિયામાં સ્થાપિત છે, એક એશિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જે થાઈલેન્ડમાં સ્થાપિત છે, અને એક ટુરીબા યુનિવર્સિટી, જે લેટવિયામાં છે. આ માધ્યમથી અમે એવું ટ્રાય કરીએ છીએ કે છોકરાઓને સ્ટુડન્ટ એક્સચેન્જ પ્રોગ્રામ થાય કે ફેકલ્ટી એક્સચેન્જ પ્રોગ્રામ થાય, ક્રેડિટ ટ્રાન્સફર પ્રોગ્રામ્સ થાય અને ટ્રાય કરીએ છીએ કે આગળ જતાં ડ્યુઅલ પ્રોગ્રામ્સની પણ અમે એમને અરેન્જમેન્ટ આપીએ અને છોકરાઓને એક્સપોઝર મળે. ઇન્ડિયામાં રહીને છોકરાઓને એટલું એક્સપોઝર મળે કે એ લોકોને ખબર પડે કે આ ઓવરઓલ વર્લ્ડમાં શું ચાલી રહ્યું છે. સો સિગ્મા યુનિવર્સિટી પ્રાઉડલી ઇન્ટરનેશનલાઇઝેશન તરફ બી જઈ રહી છે અને નેશનલાઇઝેશનમાં બી બહુ બધા MOU સાઇન થઈ રહ્યા છે. સો એ બદલ બધા લોકોને એમના બ્લેસિંગ્સ અને સપોર્ટ માટે thank you કહેવા માંગીશ અને સાથે ને સાથે KTV ન્યૂઝના માધ્યમથી બધી ઓડિયન્સને અને બધા દર્શકોને રથયાત્રાની શુભેચ્છા. MOU sign કર્યા છે.